જય માતાજી. મારું નામ Hardevsinh Jadeja, રાજકોટ પૂર્ણિમા એજન્સી. આજે આપણે આ ચરાડવા રોડ ઉપર ઝીકિયાળી ગામ, આમ ગામ એટલે morbi તાલુકો અને જિલ્લો ગણાય, એનું આ ઝીકિયાળી ગામ છે.
ઝીકીયાળી ગામ નારાયણ. હા,
નારાયણભાઈ પટેલ આ ગામના વતની છે. હવે એમની આ મગફળી, અરોડા મગફળી, ચોમાસામાં જે દાણા તૂટેલા અને એ કાઢે ને બીજું કરે એ પહેલાં બીજા વરસાદો ચાલુ થયા એટલે એ કુદરતી જે મગફળીનું બી પડ્યું હતું એ આ ઉગેલી મગફળી અત્યારે શિયાળામાં આજે આપણે છવ્વીસ તારીખ છવ્વીસ એક બે હજાર છવ્વીસના રોજે આપણે આ વિડીયો જોઈ છે કે જો શિયાળામાં મગફળી કેવી છે.
શિયાળામાં.
નારાયણભાઈ અમારા મેનેજર છે, ભીખાભાઈ પટેલ, સંજયભાઈ આ ગામના જ છે, એમને દાડમની બીજી બધી ઘણી ખેતી છે. રાજુભાઈ આ જ ગામના છે. અમે આજ ધના ભગતની વાડીએ કાર્યક્રમ હતો, એ ચણાનો એ જોઈને એમની વાડીએ આજે આવ્યા છીએ. હવે તમે આમાં નારાયણભાઈ શું શું વાવેતરમાં ખર્ચ કર્યો?
ખર્ચમાં ખાલી નિંદામણ કર્યું છે અને ત્રણ વાર પાયું છે ને બે વાર દવા છાંટી ફાલની.
બરાબર. હવે તમે આમાં બેક્ટેરિયાની ઓલા નાખ્યા હતા કેઝન માઇક્રો, એ આપણે પ્રસાદ બાયોટેકના જે એ વાપરે છે ડૉક્ટર અશોક શાહના બેક્ટેરિયા, એ વીઘે એક એકરે પાંચ કિલોના માપથી ઉડાડેલા છે.
હા, કેજન માઇક્રો નાખ્યા હતા એક વખત. એક એકર પાંચ કિલો વાપરા.
આ કુદરતી ઉગેલી છે, એમને વાવેલી નથી. આ એમની મગફળી છે. કયું છે આ બિયારણ?
આ છાસઠ નંબર.
છાસઠ નંબર છે. હજુ તો આને વાર છે, પણ પછી એના સૂયામાંથી કેટલા પોપટાને બેસે, પણ ખૂબ તમે જુઓ કે કેવું આ
હા, હવે ફૂટ
ચોમા જેવી છે.
ચોમાસું. બીજું આ
આ પાયું અમૃત ધારા.
પાવડર આપણે જે સવારે વિડીયોમાં લીધો અમૃત ધારા, આ Ph value અને ટીડીએસને કંટ્રોલ કરે.
હા,
આ એક કિલોનું પેક છે, આ કોઈ દવા ખાતર નથી. આને બસો લીટર બેરલમાં પલાળી તરત ઓગળી જાય. એને ધોરિયામાં ટીપે ટીપે અથવા તો ડ્રીપમાં આપવાનું. એટલે જે ખાતરો રાસાયણિક હોય કે સેન્દ્રિય હોય કે આપણા બેક્ટેરિયા હોય કે અન્ય કોઈ પણ વર્મી કમ્પોઝ કે એક્સ વાય ઝેડ નાખેલા ખાતરોને માટી આમાં શું કરે કે આ સારી જમીન છે, આ નોર્મલ એમની Ph value છ ને સાડા સાત વચ્ચે છે, ખારાશ દેખાતી નથી, એટલે નોર્મલ સારી જમીનમાં. પણ પચાસ ટકા ખાતરો જે માટે પકડી રાખે એ આ પાણી એને અંદરથી છૂટા કરી અને હોએ સો ટકા છોડને ખાતર આપે. તમે આ કેટલું આ પાયેલું આ આ બધી મગફળીમાં
આ ચાર ચાર વીઘામાં અમે પાયેલું છે દોઢ થયેલી,
બરોબર. એમાં શું તમને ફાયદો લાગે છે આમાં?
દોઢ કિલો. અને એમાં અમારે તરત જો આ ગ્રીનરી નજરે દેખાય છે, કુણપને તરત આવવા માંડી. આ ત્રીજે દી આ ત્રણ દિવસમાં આ ફૂટને આ બધું કલર દેખાવા માંડ્યો.
ત્રણ દિવસમાં એમને ટૂંકમાં આ ખાતર દવા નથી, પણ ઓલું જે ખાતર છે એને છૂટું પાડીને આને આપ્યું.
ખાતર નથી પણ આના પાયા પછી તરત દેખાવા માંડ્યું. હા,
આ એમનો પ્રયોગ મગફળીમાં છે. હવે હવે આપણે ચણા જોઈએ, એમના દફતરી એકવી ચણા કેવા છે.
એટલે આટલું રિઝલ્ટ છે આનું. હા હા, ચણા દફતરી
હવે આપણે આ સામે મગફળી છે, આ ચણા દફતરી એકવી નંબર છે. આ એમને વાવેતર ક્યારે કરેલું તમે?
આ બાવીસ અગિયાર
બાવીસ અગિયારે કરેલું. વીઘે કેટલા?
વીઘે પોણા બે કિલો વાવેલા,
વીઘે પોણા બે કિલો વાવેલા, અઢી ફૂટ બાય દોઢ ફૂટે.
અઢી બાય દોઢ ફૂટ.
તમે જુઓ, હજુ આની ફૂટ, આનું ફ્લાવરિંગ, આ બધી કુણપ હજુ ચાલુ જ છે. આ ચણા પંદર દિવસ પછી અત્યારે હાલવાની જગ્યા નહીં રહે, એટલા ભરાઈ જશે.
હા,
અચ્છા, એમાં તમે આ આવડું આ પાયું, બધા ચણામાં પાયું છે?
આ પાયું છે. હા, બધે ચણા પાયું.
અચ્છા, આ ચણામાં શું તમને ફેર લાગ્યો
ચણામાં આ જો ફૂટ અને આ ફાલ નહીં તરત દેખાવા માંડ્યું, અને હજી ફૂટ થતી જાય અને વધતું જાય, ગ્રીનરી એટલી. અને આ આ છોડવા રહીએ ને અમને એમ છે કે હજી અડીને માથે ચડી ગઈ.
છે?
હા, ચડી જશે માથે એવું દેખાય.
એટલે આ પાણી પાયા પછી તમને અઠવાડિયામાં ફેર?
હા, છ દી છ દીમાં અમને રિઝલ્ટ દેખાવા માંડ્યું, પાંચ છ દીમાં.
બરોબર.
આ મગફળીમાં જ આ ચોથો દી થયો.
આ છે. અચ્છા, એની પહેલાં આને પાયું હતું.
હા, પહેલાં આને પાયું.
એટલે આ જુઓ, ચણા દફતરી એકવી કેવો ફાલ છે. આનું ઉત્પાદન મારી દ્રષ્ટિએ હજુ તો આવે ત્યારે ખરું, પણ ચાલીસથી પચાસ મણ વીઘે અંદાજ મારો છે.
હા
મારા આટલા થાય છે હજુ તો તમારે ભેગા.
હા, એ તો હવે જે આવે
અને આ આની સિરીઝ જુઓ તમે, આ સિરીઝ રહી ને એ આખી ટૂંકી ગાંઠે ચણાનું બંધારણ છે.
એ ટૂંકી ગયા હવે.
હજુ તમારે પોપટા નથી શરૂ થયા, ફૂકો હવે
હા, હવે બે હશે પોપટા.
અને શિયાળુ મગફળી જો વિડીયોમાં.
બેસે. હા, આ શિયાળુ મગફળી આપણે જોઈ. આમાં તમે બેક્ટેરિયાની નાખ્યા કે આમાં નથી નાખ્યા?
આમાં નથી નાખ્યા,
પછી આમાં આપણે બેક્ટેરિયાની નથી નાખ્યા, મગફળીમાં નાખ્યા છે.
આમાં નાખ્યા કે એટલા હતા એટલે ત્રણ ઠેલી નાખ્યા.
બીજું પાયામાં રાસાયણિક ખાતરો કયા આપ્યા હતા?
રાસાયણિક આપ્યું જ નથી અને એમોની આજકાલ ડોઝ દીધો, બીજું કાંઈ કર્યું જ નહીં.
અચ્છા, એમોનિયાનો ડોઝ આપ્યો અને જે જૂના ખાતરો કુદરતી જમીનમાં પડ્યા હોય એ આના, બરોબર, આ પાણી માટીમાંથી છૂટા કરીને આપ્યા, એટલે આ એનો વિકાસ તમે જુઓ.
હા, એ જ, બીજા વાવ્યા નહીં, પાયામાં નથી વાવ્યું.
જય માતાજી.
એમ.
Shri Purnima Agency Rajkot, Hardevsinh જાડેજાના જય માતાજી, જય ગૌ માતા. આજે તારીખ છવ્વીસ એક છવ્વીસના રોજ નારણભાઈ અમૃતિયાની વાડી, ગામ ઝીકિયાળી, તાલુકો જિલ્લો morbi. morbi થી અઠ્યાવીસ કિલોમીટર થાય, ચરાડવા બાજુથી જાવ તો નવ કિલોમીટર અને Halvad બાજુ દેવળિયા ચોકડીથી આવો તો નવ કિલોમીટર એમનું ગામ આવેલું છે. આજે અમે એમની અરોડા મગફળી છાસઠ નંબરની, અરોડા એટલે ચોમાસામાં તૂટેલા દાણા પછી એમાં વીણવાનો સમય ન મળે અને એ જે મગફળી કુદરતી વગર બિયારણે પાકે મફતની મગફળી, એને અરોડા મગફળી શબ્દ વાપરવામાં આવે છે. અરોડા મગફળી જુઓ, એમાં ત્રણ પાણી, એકવાર નિંદામણ, અમારા કેઝન માઇક્રો કલ્ચર બેક્ટેરિયા નાખેલા છે, બીજું આમાં કાંઈ વાપર્યું નથી. અને છેલ્લે અમે એક અમૃત ધરા નામનું એક ઓહળિયું બનાવ્યું છે Organic, એનું રિઝલ્ટ જુઓ, એ ખાતર નથી, દવા નથી, ફક્ત એને બસો લીટર બેરલમાં એક કિલો નાખી અઢી વીઘે ડ્રીપમાં કે ધોરિયા વાટે આપવાનું છે. એટલે જે ખાતરો કે દવા તમે આપેલા હોય રાસાયણિક કે કોઈ પણ, એને જમીન પકડી રાખે, એને જમીનમાંથી છૂટા પાડી અને એ જ ખાતરની તાકાત સોએ સો ટકા જે પણ પાક હોય એને મળે. આ અમૃતધરાનું કામ છે. બીજું એમને ત્યાં દફતરી એકવી ચણા અઢી ફૂટ બાય દોઢ ફૂટના અંતરે વાવેલા છે. જુઓ કે કેવું ઉત્પાદન છે. ફક્ત પોણા બે કિલો ચણાનું વીઘે વાવેતર કર્યું છે. અમારા અંદાજ પ્રમાણે આ ઉત્પાદન ચાલીસથી પચાસ મણની વચ્ચે આવે એવી ધારણા છે. તો તમે નજરે જોવા પણ જઈ શકો છો. ખેતીલક્ષી વધુ માહિતી માટે અમારી YouTube channel Shri Purnima agency નિહાળો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રોને શેર કરો. જય માતાજી.